નવસારીમાં હિન્દુ સમાજની જન આક્રોશ રેલી, DYSP સંજય રાયના વર્તન વિરુદ્ધ રોષ, કલેક્ટરને આવેદનપત્ર સુપરત. નવસારી, તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. વિધર્મી મુક્ત નવરાત્રી અભિયાન અંતર્ગત નવરાત્રીના પ્રથમ દિવસે નવસારી શહેરની એક પ્રોફેશનલ નવરાત્રી પંડાલમાં વિધર્મીઓ હાજર હોવાની માહિતી બાદ બજરંગ દળના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા. આયોજકો સાથે સુખદ અને સમાધાનયુક્ત ચર્ચા કર્યા બાદ તેઓ પરત ફરી રહ્યા હતા. તે સમયે અચાનક નવસારી DYSP સંજય રાય તથા એલસીબીના પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ ત્યાં પહોંચ્યો હતો. આ દરમિયાન બજરંગ દળના કાર્યકર્તાઓ પર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ છે. ખાસ કરીને DYSP સંજય રાય દ્વારા બીભત્સ ગાળો આપવામાં આવી હોવા ઉપરાંત કાર્યકર્તાઓના કપાળ પર લગાવેલ હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક ગણાતું તિલક ભૂંસી નાખીને સનાતન સંસ્કૃતિનું અપમાન કરવામાં આવ્યું હોવાનું કહેવામાં આવે છે. વધુમાં નવસારી નગર બજરંગ દળ સંયોજક શ્રી લોકેશ સોનીને સખત માર મારવામાં આવતા તેઓને ગંભીર ઇજા થઈ હતી. હાલ તેમને નવસારી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાથી હિન્દુ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આ ઘટનાની કડક નિંદા સાથે DYSP સંજય રાય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે આજે નવસારી ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં નગરજનો, હિન્દુ સમાજના આગેવાનો તથા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાયા હતા. રેલી બાદ નવસારીના કલેક્ટરના આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું અને સંજય રાય વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. રેલી દરમિયાન પોલીસ અધિકારી વિરુદ્ધ નારા લગાવતા હિન્દુ સમાજના લોકોનો રોષ ખુલ્લેઆમ પ્રગટ થયો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનપુર.